મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન યુદ્ધ માટે શ્રદ્ધા ગુમાવી બેઠા, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે તેમને અમૂલ્ય ઉપદેશ આપ્યા, જે ભગવદ્ ગીતા તરીકે જાણીતા છે. આ ઉપદેશો માત્ર યુદ્ધ માત્ર સુધી મર્યાદિત નથી, પરંતુ આજે પણ જીવનના વિવિધ ક્ષેત્રોમાં માર્ગદર્શકરૂપે ઉપયોગી છે. શ્રીકૃષ્ણના પાંચ મુખ્ય ઉપદેશ. 1. કર્મ કરો, ફળની ચિંતા ન કરો. શ્રીકૃષ્ણ અર્જુનને સમજાવે છે કે ફળની ચિંતા કરવી નિરર્થક છે. વ્યક્તિએ ફક્ત પોતાના કર્તવ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પરિશ્રમ અને કર્તવ્યની નિષ્ઠાથી શ્રેષ્ઠ પરિણામ સ્વતઃ મળે છે. 2. જીવનમાં સંતુલન જાળવો. જીવનમાં કોઈ પણ બાબતમાં અતિશય જવા કરતા સંતુલન જાળવવું મહત્વનું છે. ભોજન, કામ, આરામ અને અભ્યાસ બધું જ સંતુલિત રીતે કરવાથી જીવન તણાવમુક્ત બને છે. 3. તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો. શ્રીકૃષ્ણ એ કહે છે કે વ્યક્તિના જીવનમાં લક્ષ્યની સ્પષ્ટતા હોવી જોઈએ. પોતાના ધ્યેય પર એકાગ્રચિત રહીને સતત પ્રયત્નો કરવાથી સફળતા પ્રાપ્ત કરી શકાય છે. 4. ડરશો નહીં, હિંમત ન ગુમાવો. જીવનમાં પડકારોનો સામનો હિંમતપૂર્વક કરવો જોઈએ. ડરવી એ નિરાશાના લક્ષણ છે. હિંમત અને આત્મવિશ્વાસ દ્વારા વ્યક્તિ તમામ પ્રકારના સંકટોને દૂર કરી શકે છે. 5. જ્ઞાન અને બુદ્ધિનો ઉપયોગ કરો. જીવનના દરેક ઘનશીમાં જ્ઞાન અને બુદ્ધિ મહત્વનું સ્થાન ધરાવે છે. યોગ્ય જ્ઞાનથી લેવાયેલા નિર્ણયો જીવનને સુંદર અને સફળ બનાવે છે. વિચાર અને મહત્વ. આ ઉપદેશો વિદ્યાર્થી જીવન, વ્યાવસાયિક જીવન અને આદર્શ જીવન માટે એક આધારશિલા સમાન છે. જેમણે આ ઉપદેશોને જીવનમાં અમલમાં મૂક્યા છે, તેઓ જીવનમાં ક્યારેય નિષ્ફળ નથી જતા. નિષ્કર્ષ. શ્રીકૃષ્ણના ઉપદેશ આપણને જીવનમાં સકારાત્મકતા, નિષ્ઠા અને સંતુલન જાળવવાનું શીખવે છે. આ ઉપદેશોને જીવનમાં અપનાવવાથી વ્યક્તિ તમામ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદાન કરી શકે છે. અંતમાં, જીવનની દરેક મુશ્કેલીમાં કર્મયોગ પર આધાર રાખીને આગળ વધો અને સફળતા મેળવો.